પીએલ મકવાણા સાર્વજનિક હાઈસ્કૂલ ધંધોડા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરાઈ. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર પાસે આવેલ ધંધોડા ગામે શ્રી પીએલ મકવાણા સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જિલ્લા સંશોધન અધિકારી ધનંજય ધાંધલિયાના હસ્તે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભાવિ પ્રગતિ મંડળના મંત્રી શ્રી હીરાભાઈ મકવાણા, ધંધોડા ગ્રામ પંચાયતના સરપંચ પારસિંગભાઈ રાઠવા, નંદુભાઈ રાઠવા, ધંધોડા સીઆરસી દિનેશભાઈ રાઠવા, શાળાના આચાર્ય પંકજકુમાર પરમાર, શાળા સ્ટાફ તથા ગ્રામજનો ઉપસ્થિત રહી 40 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળામાં ધોરણ 9 અને 10ના વર્ષ 2025માં પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે શાળા પટાંગણમાં મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.